હેલો, નકશા વિશેષ વિડીયો સિરીઝમાં આપનું સ્વાગત છે. આજના વિડીયોમાં આપણે જે નદી પર બહુહેતુક યોજનાઓ બનાવવામાં આવે છે એના વિશેનો છે, એટલે કે કઈ નદી ઉપર કઈ યોજના કાર્યરત છે અને એનાથી કયા કયા રાજ્યોને લાભ થાય છે. પહેલાં તો આપણે બહુહેતુક યોજનાનો અર્થ સમજી લઈએ. તો નામમાં જ એનો અર્થ સમાયેલો છે, બહુહેતુક એટલે આ એવા પ્રકારની એક યોજના છે કે જેના હેતુઓ એક નથી, અનેક હેતુઓ છે. અનેક પ્રકારની સમસ્યાઓ જે આવી રહી છે એને હલ કરવાનો હેતુ હોય છે. તો આ જે બહુહેતુક યોજના જે છે એ જે રાજ્યો પાણીની અછતની સમસ્યાનો સામનો કરી રહ્યા હોય છે, એ સિવાય પણ વીજળી, પછી વન્યજીવ સંરક્ષણ, એ એને લગતી કેટલીક જે સમસ્યાઓ આવતી હોય છે એને ઉકેલ માટે કેટલીક નદીઓ ઉપર આવી યોજનાઓનો સમાવેશ કરવામાં આવેલો હોય છે, આવી યોજના કાર્યરત હોય છે. તો બહુહેતુક યોજના એટલે નદી ખીણો સાથે સંકળાયેલા જે જુદી જુદી સમસ્યાઓ છે એને હલ કરવી, બરાબર? એની અંદર પૂર નિયંત્રણ છે, પછી જમીનને જે ધોવાણ થતું હોય એને અટકાવવાનો હેતુ, પછી સિંચાઈ અને પેયજળ એટલે કે પીવાલાયક જળની જે સમસ્યા હોય એને દૂર કરવાનો હેતુ, પછી ઉદ્યોગોને પાણી પૂરું પાડવું, કારણ કે ઉદ્યોગોમાં તો વિશાળ પ્રમાણમાં પાણીની જરૂરિયાત હોય છે. પછી એની આજુબાજુ જે વસાહતો હોય એમને પાણી પૂરું પાડવું, તેમજ વિદ્યુત ઉત્પન્ન કરવું, પછી આંતરિક જળ પરિવહન, પછી મનોરંજન છે, વન્યજીવ સંરક્ષણ છે અને મત્સ્ય પાલન જે આવી બધી જે પ્રવૃત્તિઓ છે એનો સમાવેશ આ બહુહેતુક યોજનાની અંદર થાય છે. તો આપણે અહીંયા ભારતની મુખ્ય બહુહેતુક યોજનાઓ વિશે જોઈશું કે એનું નામ શું છે, કઈ નદી ઉપર છે અને એ યોજનાથી લાભ કયા કયા રાજ્યોને થાય છે. તો શરૂઆત કરીએ. સૌ પહેલાં વાત કરીએ તો ભાખરા નાગલ યોજના તો કઈ નદી ઉપર છે? તો સતલુજ નદી ઉપર છે આ યોજના. અને એને એ યોજનાનો લાભ એટલે કે એની જે આ પાણી છે, વિદ્યુત છે, પછી ઉદ્યોગો છે, તો એનો બેનિફિટ આ યોજનાનો પંજાબ, હરિયાણા તેમજ રાજસ્થાનને થાય છે.
ત્યારબાદ છે ચંબલ ખીણ, તો એ ચંબલ નદી ઉપર છે અને એનો લાભ મધ્યપ્રદેશ અને રાજસ્થાન રાજ્યને થાય છે. પછી કોસી યોજના, જે કોસી નદી ઉપર છે અને એનો લાભ એકમાત્ર બિહાર રાજ્યને થાય છે, કારણ કે આ જે કોસી નદી છે એ નેપાળ બાજુથી આવતી હોય છે, એટલે ત્યાં આગળ એ બિહારમાં વધારે માત્રામાં જોવા મળે છે, તો એનો બેનિફિટ બિહારને જ થાય છે. ત્યારબાદ છે નર્મદા ખીણ યોજના, જેના બીજા શબ્દોમાં સરદાર સરોવર યોજના તરીકે પણ ઓળખવામાં આવે છે, જે નર્મદા નદી ઉપર છે અને મોટી યોજના માનવામાં આવે છે સરદાર સરોવર યોજનાને. એના ઘણા બધા રાજ્યોને લાભ મળે છે. એક તો આપણું ગુજરાત, પછી મધ્યપ્રદેશ, રાજસ્થાન, મહારાષ્ટ્ર, તો આ ચાર રાજ્યોને સરદાર સરોવર યોજનાનો લાભ મળે છે. ત્યારબાદ દામોદર ખીણ યોજના, તો એ દામોદર નદી ઉપર છે અને એનો લાભ ઝારખંડ, પશ્ચિમ બંગાળ વગેરે રાજ્યોને મળે છે. એ સિવાય પણ ગુજરાતમાં કેટલીક યોજનાઓ કાર્યરત છે, જેની વાત કરીએ તો કડાણા અને વણાકબોરી, તો આ યોજના મહીસાગર નદી ઉપર આવેલી છે અને એનો બેનિફિટ ગુજરાતને મળે છે. પછી ધરોઈ પણ છે, જે સાબરમતી નદી ઉપર કાર્યરત છે. ત્યારબાદ ઉકાઈ અને કાકરાપાર, તો આ યોજના એ તાપી નદી ઉપર આવેલી છે, જેનો લાભ ગુજરાતને મળે છે. તો ગુજરાતની અંદર જોવા જઈએ તો બહુહેતુ યોજનાઓ ઘણી બધી છે. ત્યારબાદ વાત કરીએ તુંગભદ્રા યોજના, તો તે તુંગભદ્રા નદી ઉપર આવેલી છે અને એનો લાભ મેળવતા રાજ્યો છે કર્ણાટક અને આંધ્રપ્રદેશ. ત્યારબાદ હીરાકુંડ યોજના, જે મહાનદી ઉપર આવેલું છે અને એકમાત્ર લાભ થાય છે ઓરિસ્સાને. કૃષ્ણસાગર યોજના, જે કાવેરી નદી ઉપર આવેલી છે અને એનો લાભ મેળવતા રાજ્યો છે કર્ણાટક અને તમિલનાડુ. નાગાર્જુન સાગર યોજના એ કૃષ્ણા નદી ઉપર આવેલી છે અને લાભ મેળવતા રાજ્યો છે આંધ્રપ્રદેશ અને તેલંગાણા. તો આ ભારતની મુખ્ય બહુહેતુક યોજનાઓ હતી. આ સિવાય ઘણી બધી યોજનાઓ હોય છે, કાર્યરત છે કેટલીક નદીઓ ઉપર, પણ આ કહેવા જોવા જઈએ ને તો બધી આ યોજનાઓ ખૂબ જ મોટા પાયે છે, જેની અંદર સરકારે ખાસું એવું મૂડીરોકાણ કરેલું છે અને એનો બેનિફિટ પણ ખાસો એવો થતો હોય છે. તો આ હતી ભારતની મુખ્ય બહુહેતુક યોજનાઓ.
Preview.